ઠંડીની સિઝન શરૂ છે અને ખાસ કરીને ઉત્તરાયણનો સમય પણ એકદમ નજીક આવી ગયો છે. તો આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ રેસીપી બનાવવાના છીએ. તો આ બનાવવામાં તો એકદમ ઇઝી છે જ, પણ એને ખાવાના અનેક ફાયદાઓ છે. તો ઠંડીની સિઝનમાં ઉત્તરાયણ ઉપર જરૂરથી બનાવીને ખાવું. અને જ્યારે અમે નાના હતા ત્યારે મમ્મી ડબ્બો ભરીને બનાવતા, આખો મોટો, પણ અમારા ઘરમાં ક્યારેય 2થી 3 દિવસથી વધારે ચાલ્યું નથી, કારણ કે રોજ અમે લોકો સ્કૂલમાં લઈ જતા અને બહુ જ મજા આવતી ખાવાની. તો આજે મને આ નાનપણનું <laughs> મારું યાદ આવી ગઈ સ્કૂલ, કે જ્યારે પણ મમ્મી બનાવે ને ત્યારે જરૂરથી અમે લોકો ઘરે તો એટલી ખાઈએ જ, પણ સ્કૂલમાંય ખાઈએ અને સ્કૂલમાં ફ્રેન્ડ્સ માટે પણ એટલું લઈ જઈએ એમ, એટલે બધાને બહુ જ ભાવતી. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા આપણે એક વાટકી જેટલા સફેદ તલ લીધેલા છે. આ તમે કોઈપણ સ્ટોર પર તમને મળી જશે. આ એકદમ પહેલેથી સાફ કરેલા જ છે, તો એને આપણે સાઈડમાં રાખીએ. અને અહીંયા આપણે ગોળની chikki બનાવવાના છીએ, એટલે એના માટે અહીંયા કોલ્હાપુરી ગોળ હું પ્રિફર કરીશ કે કોલ્હાપુરી ગોળ તમે વાપરશો ને તો તમારી chikki એકદમ પરફેક્ટ બનશે. તો આ થોડીક સફેદ જેવી બનશે એમ, એકદમ પીળી નહીં થઈ જાય. એટલે બાકી કોઈ પણ ગોળ આ ના હોય તો ચાલે, પણ આ રસમલાઈનો કોલ્હાપુરી ગોળ બહુ જ સરસ આવે છે, તો હંમેશા હું એ જ વાપરું છું. અથવા તો માવા બદામવાળો ગોળ એ પણ એક આવે છે, તો એનો કોલ્હાપુરી ગોળ હોય ને તો પણ ચાલે. તો અહીંયા હંમેશા તમારે આ રીતે કટ કરીને નાખવાનો, એટલે આ ઝીણો ઝીણો સુધારીને, મને આ રીતે ફટાફટથી સુધારાય છે મારાથી, એટલે હું ચપ્પુથી આ રીતે સુધારીશ. એટલે એકદમ ઝીણો તમે સમારી લેશો ને ગોળને તો ઓગળવામાં જરા પણ વાર નહીં લાગે અને ફટાફટથી આપણી પાઈ બની જશે. આમાં એકદમ પાઈ નથી બનાવવાની, એટલે પાઈ કેવી બનાવી એ આપણે આગળ જોઈ લઈશું. તો અહીંયા આપણે 1 કપ જેટલા તલ સામે 1 કપ જેટલો ગોળ લેવાનો રહેશે. તો આમાં પરફેક્ટ છે. તમે જો થોડો વધારે ગોળ ખાવા માંગતા હોય કે ગળ્યું ખાવા, તો તમે થોડો વધારે એડ કરી શકો છો. હવે અહીંયા મારી પાસે બટર પેપર કે કશું જ નથી, પણ આપણે આ નોર્મલ કોથળી જે આવે છે, આ જીઓ માર્ટની છે, તમે કોઈ પણ કોથળી આવી રીતની હોય ને એના એકદમ પ્રોપર થોડી લૂછી કાં તો ધોઈ અને પછી સરસ રીતે લૂછી દેવાની અને એને ગ્રીસ કરી દેવાની. તો આના ઉપર પણ આપણું કામ ચાલી જશે. તો આમાં કોઈ બટર પેપરની કે કોઈ વસ્તુની જરૂર નહીં પડે. તો આને આપણે તેલથી જ ગ્રીસ કરીએ છીએ. અને તમને ખબર હોય તો ઘણીવાર એવું હોય કે આપણા ઘરમાં અનાજ કરિયાણાની જે કોથળી આવતી હોય ને, એટલે કે ચોખાની ને એની એ જે બોરી આવે ને એને પણ તમે ધોઈ અને એને સાફ કરી આપણે લૂછીને પ્રોપર રાખી દેવાનું, તો પણ ચાલે, એના ઉપર પણ પાથરી શકાય. તો અહીંયા 1 કપ જેટલા તલને સૌથી પહેલાં કોઈ પણ જાતનું અંદર કંઈ જ નાખ્યું નથી, તેલ કે ઘી કંઈ, આમનામ જ એને શેકવાના છે કોરા. અને આને શેકાવા 2થી 3 મિનિટ જેવો ટાઈમ લાગશે ધીરા ગેસ પર જ. એટલે આમ જો થોડા ગરમ થાય અને એનો ભેજ એકદમ ઉડી જાય ને એ રીતના શેકાવા જોઈએ, એકદમ નથી શેકાવા દેવાના. તો આ રીતના સરસ મજાના ગરમ થઈ ગયા છે અને સરસ એનો ભેજ પણ બધો જ ઉડી ગયો છે. તો આને આપણે ડીશમાં કાઢી લઈએ. બનાવવામાં તો એકદમ ઇઝી છે જ, પણ આ ખાવામાં એટલું જ ટેસ્ટી લાગશે.
હવે આપણે આમાં 1 કપ જેટલો ગોળ લેવાનો છે, એટલે જેટલું માપ આપણે તલનું લીધું એટલો જ મેં ગોળ લીધેલો છે. જો તમે વધારે ખાવા માગતા હોય તો થોડું વધારે ગળ્યું કરી શકો. મારા મમ્મી થોડું વધારે ગળ્યું કરતા હતા, કારણ કે નાના હોય ત્યારે આપણે જનરલી વધારે ભાવતું હોય છે ગળ્યું, પણ મને એવું લાગે છે તલનો પણ પોતાનો ટેસ્ટ હોવો જોઈએ, એટલે હું એ પ્રમાણે જ ગોળ નાખું છું, વધારે પડતો નથી એડ કરતી. અને એની સાથે 1 ચમચી જેટલું ઘી અંદર નાખશું, એટલે ઘીથી એકદમ સોફ્ટ બની જશે. એટલે આમ ક્રન્ચીની સાથે અંદરથી સોફ્ટ પણ હોવી જોઈએ chikki, એટલે એ રીતનું. તો આ રીતે એને એકદમ ધીરા ગેસ પર, એટલે કે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ રાખી અને આ રીતે એને ઓગળવા દેવાનું, એટલે પાઈ જેવું બને ને થોડું એ રીતે થવા દેવાનું. આ રીતે હલાવતા જશો એટલે એની પાઈ સરસ બનતી જશે. તો એકદમ પાઈ આની નથી બનાવવાની. તો એના માટે આપણે કેવી રીતે ચેક કરવું, તો અહીંયા મેં એક વાટકાની અંદર પાણી ભરીને રાખેલું છે. તો આ રીતે ગોળ એકદમ સરસ ઓગળે, ઉપરથી થોડીક સુગંધ પણ આવશે અને સાથે જુઓ ઉપર બબલ જેવું થવા માંડ્યું છે ને, આ રીતે ફીણ ફીણ, એટલે એકદમ એવું થઈ જાય ને એટલે કે આપણો ગોળ એકદમ પરફેક્ટ ચડી ગયો છે. તો એ ચેક કઈ રીતે કરવું કે પરફેક્ટ છે કે નહીં એ પણ આપણે જોઈ લઈશું. તો એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એને એકવાર ચેક કરી લઈએ. તો આ રીતે હલાવતા જ જવાનું કન્ટિન્યુઅસ, કારણ કે જો તમે નહીં હલાવો તો ગોળ થોડો દાજી જશે, એટલે આને કન્ટિન્યુઅસ હલાવતા જઈએ અને આ રીતે એને એક વાટકામાં ચેક કરી લઈએ. પહેલાં તો હજુ થોડો બાકી છે, પણ જો કેવી રીતનું ચેક કરવું એ જોઈ લઈએ. તો આ રીતે થોડું નાખી તો જો આપણે જે નાખ્યું ને ગોળ એ આમ ફેલાઈ ગયો પાણીમાં, એટલે ફેલાવો ના જોઈએ, એનો મતલબ કે આ પરફેક્ટ નથી હજી, અને હજી આપણે થવા દેવાનો છે. એટલે જ્યારે પણ આવી રીતનો ગોળ હશે ને ત્યારે chikki કેવી બનશે, આપણા દાંતમાં એકદમ ચોંટશે ને એવી બનશે. તો જો આવી ના થવી જોઈએ, આમ લંબા આમ ખેંચીએ એટલે લંબાવું ના જોઈએ, આમ એકદમ ક્રિસ્ટલની જેમ તૂટી જવી જોઈએ, કડક કડક. આપણે નથી મોઢામાં નાખીએ એટલે એકદમ પેલી થઈ જતી, અવાજ આવે કરર કરર, એવું થવું જોઈએ. તો એ રીતે તૂટવી જોઈએ. તો હવે આ ગોળ મને એવું લાગે છે થઈ ગયો છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે થોડોક ડાર્ક, અને જો આ ફેલાણું નહીં ગોળ. તો થોડો ઠંડો એવું થાય ને એટલે તરત જ પાણીમાંથી આપણે એને ચેક કરવાનું. પણ હા, બીજા હાથે તમારે આ ગોળને હલાવતો જવો પડશે, વધારે પડતો ના થવો જોઈએ, નહીં તો એકદમ કડક થઈ જશે chikki આપણી, એટલા માટે. તો જો હું તમને દેખાડી દઉં, એકદમ ક્રિસ્ટલની જેમ તૂટી જાય છે જો. અને મોઢામાં નાખશો ને એટલે એકદમ સરસ મજાનું આમ દાંતમાં ચોંટશે પણ નહીં અને સરસ અવાજ આવશે, એવો સરસ કડકડી બની જશે એમ. તો આ પાયો એકદમ પ્રોપર છે આપણો. તો આ ટાઈમે ગેસની ફ્લેમ બંધ કરી તરત જ એના અંદર તલ નાખી દેવાના છે અને તલ નાખી અને ફટાફટથી આ પ્રોસેસ કરવાની રહેશે તમારે. આ રીતે હલાવી દેવાનું એટલે પરફેક્ટ ગોળ સાથે તલ ભળી જાય ને એ રીતે કરવાનું રહેશે. તો આપણો તલની chikki એકદમ પ્રોપર થશે. અને આ એકદમ આપણે છે ને વણવા ટાઈમે એમ કહેવાય ને સિંગલ તલ રહે ને એવી આપણે બનાવીશું, એકદમ પતલી. તો કઈ રીતે પતલી કરવી એ જોઈ લઈએ. તો આપણે પહેલેથી આ બધી પ્રોસેસ કરેલી જ હતી, ગ્રીસ કરીને રાખેલું હતું. તો તમારે આ બધી પ્રોસેસ પહેલાં જ કરવાની રહેશે. અને આ રીતે એ પેપરની અંદર એટલે કે પ્લાસ્ટિકમાં આપણે બધું કાઢી લઈએ તલ અને આ રીતે પહેલાં તો ઉપરથી પાથરી દેવાનું રહેશે, કારણ કે આ બહુ જ ગરમ હશે, ગોળ હોય એટલે આ એકદમ ગરમ ગરમ હશે chikki. અને આ રીતે આપણે શું કરશું કે વેલણ લઈ અને થોડું ગ્રીસ કરી દઈશું વેલણને. અને આ પાણી નોર્મલ પાણી છે માટલાનું, એટલે પાણીવાળો હાથ કરી આ રીતે ઉપરથી કરશો ને, થાબડી દેશો ને એટલે આપણને ગરમ પણ નહીં લાગે અને ઇઝીલી હાથમાં ચોંટશે નહીં તલ અને સરસ પથરાઈ જશે, એમ ફેલાઈ જશે. હવે બીજી સાઈડનું પડ આ રીતે રાખી ઉપરથી આ વણવાનું છે. આપણે ગ્રીસ એટલા માટે કર્યું છે વેલણ, કારણ કે આ ખોલીને પણ આપણે પાછા વણવાના છીએ એટલા માટે. એટલે ઉપરનું આ રીતે વણાઈ જાય ને પહેલાં તો પછી ચારે બાજુથી થોડો થોડો આમ સેટ કરતા જઈએ આપણે અને એને બને એટલું જલ્દી અને પતલું વણતા જવાનું છે. તો આ પ્રોસેસ કરતાં બિલકુલ પણ વાર નહીં લાગે અને આ વણાતા પણ વાર નહીં લાગે, કારણ કે ગરમ છે એટલે ગરમમાં જ આપણે વણવાના છે, એટલે એકદમ ઇઝીલી એકદમ પતલી થાય ને એ રીતની કરીશું, જેટલી બને એટલી પતલી કરીશું. મારા મમ્મી તો આમ સિંગલ તલની કરતા હતા, એમ એટલી બધી પતલી કરતા હતા. પણ અત્યારે શું છે, થોડી આ કેમેરાનું આ વિડીયોના શૂટિંગમાં થોડું પ્લસ માઇનસ થઈ ગયું એટલે ટાઈમ થોડો જાય, એટલે થોડી એટલી સિંગલ નહીં રહે પણ ડબલ તલની રહી છે આપણે જો. તો આ રીતે એટલી તો પતલી બની જ ગઈ છે. તો આ જેટલી પતલી હશે ને એટલી જ ખાવામાં ક્રન્ચી અને બહુ જ મજા આવતી હોય છે. અને આ થોડુંક નોર્મલ ગરમ હોય ત્યાં જ એના કટ મૂકી દેવાના છે, પછી ઠંડી થઈ જશે તો કટ નહીં થાય, આડી અવળી કટ થઈ જશે એટલા માટે. તો આને આપણે સ્ક્વેર શેપમાં કટ કરશું. તો આ રીતે એને બધી સાઈડથી આપણે સરસ મજાની કટ કરી દીધેલી છે. હવે માઇનોર ઠંડા જેવી થાય ને પછી એને તમારે આ રીતે અલગ કરવાની છે. જો એકદમ ક્રન્ચી બની છે અને પરફેક્ટ સ્ક્વેર શેપમાં બની છે જો, અને પતલી કેટલી સરસ મજાની થઈ છે, ખાવામાં બહુ જ મજા આવશે આ. તો આ તો અમે અવારનવાર સ્કૂલમાં લઈ જ જઈએ અને એમાંય ઉત્તરાયણ હોય, સાથે ઠંડી હોય ને ઠંડીની સિઝનમાં તલ ખાવામાં તો અનેક ફાયદાઓ છે. તો તમે પણ જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. હવે તમે કન્ટેનરમાં સ્ટોર કરો ત્યારે 2થી 3 દિવસ પ્રોપર રહે, પણ અમુક ટાઈમ પછી આ એકબીજા સાથે ચીપકી જાય કે ભેજ લાગી જતો હોય છે. તો એવું ના થાય તો એના માટે શું કરવું? તો એના માટે અહીંયા આપણે થોડો લોટ લેવાનો છે. અહીંયા મેં ફરાળી લોટનો યુઝ કર્યો છે. તો એ લોટ ઉપરથી છાંટવાનો રહેશે અને એકદમ સરસ એને મિક્સ કરી આ રીતે એરટાઈટ ડબ્બામાં ભરી દેવાનું. તો છે ને એકદમ ઇઝી રીત. તો આ તમે મહિના સુધી આ રીતે chikki બનાવીને ભરી દેશો ને તો પણ તમારી chikki હવાશે નહીં, એકબીજા સાથે ચોંટશે નહીં. તો એકદમ સરસ મજાનું અને ભેજ વગરની રહેશે એમ. અને જેટલા ટાઈમ તમે ખાશો એટલા ટાઈમ તમને આ ક્રન્ચી જ લાગશે, એટલી સરસ મજાની બનશે. તો આપણે ટેસ્ટ કરી લઈએ. તો તમે પણ હવે તમારા ઘરે આ રીતની chikki બનાવજો. તો જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નિકીઝ કિચનને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને સાથે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આજની રેસીપી કેવી લાગી. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.